ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાંઈ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના બાર, ના કે સવારનું કંઈ, બપોરના બાર વાગી ગયા છે. અને હવે let's go, આપણે જઈએ છીએ દુકાન બાજુ. કેમ અરે બોડિયા બોલવું નહીં બરોબર, બહુ જાજુ નકર લાફો માર દે. ખરેખર છે ને સમયની કદર કરતા શીખો તમે.
અને તમારી રાહ જોઈને કોઈ માણસ ઊભો હોય છે, બરાબર છે?
તમારા લીધે લોકોને પથારીઓ ફેરવવાની હાઈ કને
હા, લોકોને પધારીએ ફેરવા.
મેં કીધું મેં એને કીધું કે નીચે આવીને ઊભો રે.
બોલવાનો શબ્દ નહીં તારા જોડે. અલા પણ પાછા અડધો કલાક થી ઊભો તો નીચે.
આ તો તું હતો ક્યાં? તું હતો ક્યાં? તું હતો ક્યાં?
હું પહોંચ્યો ત્યાં ખોડિયાર માતાના મંદિરે.
વિવાદ તું દર વખત પેલી વખત પેલી વખતે સેવ ઉસળ મંગાવ્યું તું ને, મને કે પાંચ મિનિટમાં આવ્યો,
અલા આની વાતો યાર. અલા બાર બાર વાગ્યાનું સેવસળ મંગાવેલું, હડા તઈને ખવડાવ્યું એને મન.
સાડા ત્રણે ખવડાવ્યું. કારણ
અલા હાવ થર્ડ ક્લાસ માણસ છે એમ, હાવ
હા, તમને કોઈ ખવડાવે ને એમાંય તમારે તકલીફ છે.
અરે ભાઈ, ટાઈમે ના મળે ને, ટાઈમે ના મળે તો એ નકામું છે.
ટાઈમે ખવડાવાય ના ખવડાવું હારું ને કેવું જ નહીં એના કરતા હું લઈને આવું છું એમ. વાતો કરવાની ખોટી તમારી મજા આવે એવી. અલા માણસો જેવા મળ્યા છે ને આજના દિવસમાં તો બધા મગજનો અઠ્ઠો કરી નાખ્યો એમ.
અમારા બંનેના નામ ખરાબ કરી નાખ્યા, મારું ને નિલેશભાઈ નું. તમે બંને ભેગા થઈ.
પણ તમે બે જ ગિલાડી છે, તમે બે નો જ ગિલાડી.
તમે બે સો જેવા ટાઈમ બાબત ઉપર. અને અમુક લોકોના નામની જે તમે કમેન્ટ કરો છો કે આ બે કેમ નથી આવતા, ના નથી આવતા, તે નથી આવતા, બરાબર છે, તો એ લોકો મારા સાથે કોઈ લેવા દેવા છે નહીં એમનો, બરાબર. મહેરબાની કરીને હવે કોઈના નામની મારી અંદર કમેન્ટ કરવી નહીં, બરાબર છે. લવલી દુકાને પાછું આવવાનું છે. લવલી એના મેરેજના લીધે ગામડે ગયેલો છે, એ હું તમને જવાબ આપી દઉં કે લવલી તો પાછો આવવાનો છે, કેમ કે મેરેજના લીધે હમણાં થોડા દિવસ માટે હીરો ઘરે છે, પછી આવી જશે પાછો જેમ શોપ ઉપર હતો એમનો એમ, બરાબર.
હમ
દીપ ધીરાવીનું મેં તમને કહી દીધું છે. બાકીના જેના નામની તમે કમેન્ટ કરતા હોય તમે જાતે સમજી જાજો, મારા નામ લેવાની કોઈ જરૂર છે નહીં, પણ એ લોકો સાથે મારો કોઈ લેવા દેવા છે નહીં. સો મહેરબાની કરીને એમના નામની કોઈ જ જાતની કમેન્ટ મારા વિડીયોમાં ન કરવી, ઓકે? તમે સમજો છો, બાકી તમે બહુ સમજદાર વ્યક્તિઓ છો, એટલે જે બી થયું હોય ને જે હોય મારે તમને અત્યારે કહેવું છે નહીં, પણ એ નામની કમેન્ટો મારામાં હવે ના આવે એટલું તમે ધ્યાન રાખજો ખાલી. અમે લોકો જઈ રહ્યા છીએ એક જગ્યાએ, પણ અમારા જોડે એટલો બધો ટાઈમ નથી કે ઊભા રહીને શાંતિથી ખાઈએ, એટલે અમે પાર્સલ કરી લીધું છે.
એટલે અમે લોકોએ પાર્સલો લઈ, પાણીની બોટલો પાર્સલ લીધી.
કેમ કે આ માણસો જે હતા જે મોડા મોડા આવ્યા ને એમના એમના લીધે જે ઓલે આ ફોર્ચ્યુનરને ધક્કો મારવો પડે ને, હું તો ઘેર વેચી ખાઉં, વેચી ખાઉં,
આબરૂ લીધો, આબરૂ કાઢી નાખી, આબરૂ કાઢી નાખી તાત્કાલિક. અહીંયા જ હું અત્યારે વહીવટ કરી નાખું,
હાલ ને હાલ વેચી નાખું હું, પડ્યું ના લઈને જાઉં. બોલ લા
લો, આખી બોટલ તે હું.
આખો વહીવટ થઈ જાય એનો.
લાવ પેલી પાણીની બોટલ લાવીને મારી હેઠ લઉં પાણી. આજ તો ભાઈ મેં વ્લોગ કંઈ શૂટ કર્યો નથી, પણ અમે એક
ખાસ કામથી ગયા હતા.
ખાસ કામથી એક સિટીમાં ગયા હતા. સિટી નહીં કેવું, નહીં કેવું, નહીં કેવું, ના ના નહીં નહીં
કઈ દે કઈ ના ના કઈ.
કહી દો, કહી ના ના કહી દો, કહી દો.
ના ના, કે બધા એમ કે તમે ત્યાં આવ્યા તો અમને તમે સ્ટોરી ના મૂકી, કઈ ના કર્યું, આ ના કર્યું, તે ના.
હમ પણ સોરી બધાને, કારણ કે અમે લોકો આવ્યા હતા, અમે પોતે જમ્યા બી નથી અને અમારો ઓલરેડી લેટ થઈ ગયું છે, ઘરે બી કામ છે, એટલે બધાને સોરી. પણ અમે લોકો ભાવનગરમાં આવીને નીકળી ગયા છીએ.
હા, અમે લોકો ભાવનગર આવ્યા હતા. ભાવનગરથી અમે રિટર્ન થઈ ગયા છીએ. અત્યારે અમદાવાદ જઈએ છીએ અને બહાર વીજળી બહુ જબરજસ્ત અત્યારે થઈ રહી છે. કોઈક ઊંધા રસ્તે ચડી ગયા હોય એવું નથી, પણ રસ્તો તો સારો જ છે એમ. ગાડી નહીં આવતી બીજલા, you know એક કઈ હે બ્રો.
Yes yes bro, yeah bro.
હા, બાકી આમ ભૂલ નહીં કાઢવાની તારે મારી એમ.
પણ ખાડા બહુ બહુ ખતરનાક ખાડા, એવું નહીં લાગતું તને બ્રો કે રોડ બહુ ખરાબ છે?
ખાડા જિંદગીમાં ખાડા નહીં, તારા મોઢા પર જેટલા ખાડા.
જિંદગી જિંદગી આખી ખાડાવાળી છે, જિંદગીમાં ખાડા નહીં.
હા, તો પછી યાર તું જેમ આમ કહું છું યાર, બસ આપણે નજીકમાં શોર્ટ ટાઈમમાં હાઈવે ટચ થઈ જઈશું એટલે આપણે નીકળી જઈશું બ્રો, તું ટેન્શન ના લે, બરાબર. ઈચ્છા હતી કે અમે લોકો અહીંથી આમ સાળંગપુર થઈને જઈશું એમ, પણ નથી સેટિંગ આવ્યું એવું, સમ પર્સનલ રીઝન.
અચ્છા,
બાકી મારું મનમાં હતું જ કે સાળંગપુર થઈને જઈશું, પણ એક ફોન આવ્યો એટલે અમારે રિટર્ન પહોંચવું પડે એમ છે. સો પાછા અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. સો હવે નજીકમાં હાઈવે છે ત્યાં જઈને ઘેર જઈને ખાવું છે. આજે તો ઘરે ખાવું છે. હવે તો એમ થઈ ગયું છે ને કે ઘેર જ ખાવા બનવું જોઈએ રોજ, મજા આવે.
બહારનું ખાઈ ખાઈને આમ કંટાળી ગયા હવે આપણે.
કંટાળી ગયા છીએ હવે, ક્યાંય જવાનું જ નહીં થતું, ઈચ્છા એવી છે. ચાલો, કીધું તું ને કે આવશે. હું છે ચિરાગભાઈ, વાવાઝોડા સાથે વરસાદ છે.
વાવાઝોડા સાથે વરસાદ, આજ ગાડી હાથમાં નહીં રહેતી ભાઈ.
ગાડી હાથ, અમારા સમાચાર રિપોર્ટર એવું કહી દીધું છે કે ગાડી હાથમાં નહીં રહેતી અને વરસાદ આવી ગયો છે. જો આમ આમ કેવું ઉપર જાય છે, આમ બધું ઉપર જાય, જોયું તમે? કડક વીજળી થતી હતી ક્યારની. ધોલેરા ધોલેરા ધોલેરા. મને કોઈક આવ્યું હતું હમણાં, કોઈક મળ્યું હતું મને કે ધોલેરા આવે તો મને ફોન કરજો, પણ અત્યારે કોઈને ફોન કરાય એવું નથી. ગણેશ ખાસી વખત મારે આવું થાય, ખાસા મને આવે મને મળે, મને કે ભાઈ ધોલેરા આવો, અહીંયા આવો, એક્સ વાય ઝેડ જગ્યાએ આવો ને તો મને ફોન કરજો.
હમ મને ફોન કરજો.
નહીં, મારા જોડે બધાનો નંબર હોય ને બધા નંબર છે મારા જોડે સેવ હોય. હે
એના બધાની જોડે આપણો નંબર હોય.
હા હે હા, મસ્ત. એટલો એમ કોન્ફિડન્સ કેવો બધાનો, વિચારો કરો ભાઈ ત્યાં આવો તો મને ફોન કરજો.
હમ.
મેં હા હા ભાઈ કર દે એમ, હું ના ના કહું પાછો, હા હા ભાઈ કર દે એમ.
ના ના,
અમારા જોડે નંબર તો હોય નહીં, અમારે કેવું કઈ રીતે
નંબર બી ના હોય અમારી જોડે, એવો ટાઈમ બી નહીં હોય, કારણ કે આવીએ છીએ તો કંઈ કામથી કામથી આવ્યા હોય, તાત્કાલિક રિટર્ન પહોંચવાનું હોય અમારે.
રિટર્ન પહોંચવાનું હોય. આ જતા દિવસે મને એમ લાગે કે તમે બધા યુટ્યુબ ચેનલ ચાલુ કરવાના છો એમ એટલે.
હા બાબા, આપણે ત્યાં ટાઈમ જ ના પડવા એમ.
હા, બોલ, મને તો મન મળે ના મળે, કોઈ પબ્લિક આ બધું મળે ને તેને બોલ દઈ.
હવે આવો લે, કાલે તો પેલો ફોટો પાડવા આવ્યો પેલો ભાઈ કે ચિરાગભાઈ કે ફોટો પાડવો છે કે લે.
ચિરાગ, હા, ચિરાગભાઈ જોડે કાલે એક ભાઈ ફોટો પડાયો.
હે કીધું વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ, બંધ થઈ ગયો વરસાદ. ફાઇનલી આવી ગયા છે હવે ખાવા માટે. ઉન્નતિજી,
બોલીએ. અરે, આ પછી છે ને મને ત્રણ કલાક સુધી ઓલું થાય છે.
શું થાય છે?
પેલું
આંખમાં પછી આમાં બામાં જ દેખાશે.
કેટલા કલાક સુધી થાય છે?
ત્રણ કલાક.
ત્રણ કલાક સુધી હશે. ચશ્મા કાઢ તો, આમ ચશ્મા કાઢ.
તો હું ચશ્મા નથી કાઢવા, આ ટોર્ચ બંધ કર દે ખાલી.
ટોર્ચ બંધ નહીં કરું,
નહીં, ટોર્ચ નથી ગમતી મને, ટોર્ચ બંધ કર દે.
It's torch, not torch.
ચાલુ જ રાખીશ હું.
Okay bro.
Okay bro, hi bro, નવરી બ્રો.
શું છે? શું છે?
સો હવે હું આવી ગયો છું જમવા માટે. સાડા બારે ભૂખ લાગી છે, હમણાં પહોંચ્યા અમે, હવે ખાઈને પછી જઈશું. વાગી ગયા છે દોઢ અને હું પહોંચી ગયો છું પાછો ઘરે. સો હવે શું કહેવાય, વિડીયો એડિટ કરીશું. થાકી ગયો છું બહુ સખત. થઈ ગયું? બંધ થઈ ગયું? સખત ઊંઘ આવે છે. અને આજનો વ્લોગ પાછો નાનો છે, કેમ કે કંઈ શૂટ થયું નહીં, આઈ નો that. But હવે શું કહેવાય, ઊંઘે એવી આવે છે, સુઈએ જવું છે. થાકી એવો ગયો છું ને કે વાત જાઓ તો તમે. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ.